કરજણ તાલુકાના સાયર ગામે ખેતરમાં પાણી વળતા વીજ કરંટ લાગતા યુવકનું મોત. કરજણ તાલુકાના સાયર ગામે રહેતા શહીદભાઈ ભીખુભાઈ ગરાસિયા જેઓનું ખેતર નવી સાયરમાં હોવાથી પોતાના ખેતરમાં પાણી વાળવા પાણીની નેક સાફ કરતા બાજુમાં એમજીવીસીએલનો સિમેન્ટનો થાંભલાના તારને અડી જતા શહીદ ગરાસિયાનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પરિવારજનોના આક્ષેપ છે કે એમજીવીસીએલ કંપનીની ઘોર બેદરકારી જણાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે એમજીવીસીએલ મેન્ટેનન્સમાં અસફળ હોવાને કારણે વીજપોલની બાજુમાં વૃક્ષની ડાળીઓ વીજતારને અડતા કરંટ ઉતરવાથી યુવકનું મોત નીપજ્યું હતું. જ્યારે મીડિયાકર્મીએ કરજણ 2ના સબ ડિવિઝનના જુનિયર એન્જિનિયર યોગેશ રાઠવાને પૂછપરછ કરતા જણાવ્યું હતું કે અમે ઘટના સ્થળે પ્રાથમિક તપાસ કરતા ત્યાં કોઈ કરંટ ઉતરતો ના હોવાનું જણાવ્યું હતું અને ઇન્સ્યુલેટર પણ તેની જગ્યાએ બરાબર છે અને સાયર ગામેથી જાળી સાફ સફાઈની કોઈ પણ પ્રકારની અરજી આવી નથી તેમ જણાવ્યું હતું. હવે યુવકનું મોત કયા કારણોસર થયું તે તો પીએમ અર્થ બાદ જ જાણવા મળશે.
શું ઘટના બની?
કાલે શહીદભાઈ ભીખુભાઈ ગરાસિયા જે નવી શહેરમાં રહે છે અને જૂની શહેરમાં એમનું ખેતર આવેલું છે, ત્યાં પાણી લેવા માટે ગયેલા. ત્યાં જઈને કંઈક નીકની ધારિયાના કામ પર કંઈક કામ કરતા હતા અને જીઈબીની બેદરકારીના કારણે કે જેઓ ત્યાં નજરે જોતા અને વિડીયો જોતા એવો ખ્યાલ આવે છે કે જીઈબી બિલકુલ નિષ્ફળ છે સાફ સફાઈ કરવામાં, અને એમની બેદરકારીના કારણે આ નવયુવાનની જાન ગઈ છે, જેના બે સંતાન છે અને એક માતા છે.
ગ્રામજનોના અને ત્યાંના સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે જીબીની બેદરકારીના લીધે આ મૃત્યુ થયું, શું કહેશો?
ના, હાલ તો અમારે ત્યાં પ્રાથમિક તપાસ કરતા તો ધ્યાન આવેલ છે કે કોઈ કરંટ આવે એવી કોઈ શક્યતા નથી અને જે ગાય ઇન્સ્યુલેટર છે, જે તાણિયા પર કરંટ આવ્યો એવું જણાવે છે, પણ ત્યાં ગાય ઇન્સ્યુલેટર પણ યોગ્ય જગ્યાએ છે, એટલે હાલ કરંટ આવતો એવું જણાય આવેલ નથી.
અને સાહેબ, તેના સ્થાનિક લોકોનું એવું પણ કહેવું છે જાળી સાફ નથી થઈ, તો આ જાળી સંદર્ભે કોઈ અગાઉ કોઈ ગ્રામજનો કોઈ આપને કોઈ રજૂઆત કરી હોય કે કોઈ કાગળ કર્યું હોય કોઈ ખરું?
ના, જે સ્થળ ઉપર બનાવ બનેલ છે તે બાબતની કોઈ પણ પ્રકારની અરજી આવેલ નથી કે જાળી આપણે જે લાઈન છે એને કોઈ નડતરરૂપ હાલ જણાવેલ નથી ત્યાં.
એટલે જાળી સાફ કરવા માટે કોઈ કાગળ નથી?
ના.